કામરેજ વિસ્તારમાં એક ટ્રસ્ટની જમીનના વળતરની રકમને લઈને મોટા પાયે છેતરપિંડી થયાનો આરોપ સામે આવ્યો છે. આ મામલે એક વિડીયો સોશિયલ મીડિયા પર જોરદાર વાયરલ થઈ રહ્યો છે, જેમાં આક્ષેપ કરનાર વ્યક્તિએ ગંભીર આરોપો લગાવ્યા છે. વાયરલ વિડીયોની પુષ્ટિ A twelve news channel નથી કરતી. થયેલા વિડીયોમાં વ્યક્તિએ જણાવ્યું છે કે ટ્રસ્ટની જમીનના વળતર તરીકે મળેલી કરોડો રૂપિયાની રકમમાં ગેરરીતિ કરવામાં આવી છે. તેમણે આરોપ લગાવ્યો છે કે આ છેતરપિંડીમાં સામેલ લોકો હવે વિરોધ કરનારાઓને ધમકીઓ આપી રહ્યા છે. વિડીયોમાં વ્યક્તિનું કહેવું છે કે જે લોકોએ આ કરોડો રૂપિયાની છેતરપિંડી કરી છે તેઓ આતંક મચાવી રહ્યા છે અને સત્ય બહાર લાવનારાઓને ડરાવી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ મામલો કામરેજ વિસ્તારમાં આવેલા એક ટ્રસ્ટની જમીન સાથે સંકળાયેલો છે, જેનું સંભવત સરકારી હસ્તગતિ અથવા અન્ય કોઈ પ્રક્રિયા હેઠળ વળતર આપવામાં આવ્યું નથી. આ વળતરની રકમ ટ્રસ્ટના હિતધારકો સુધી પહોંચાડવાના બદલે કેટલાક લોકોએ હેરાફેરી કરી હોવાનો આક્ષેપ છે. આ વિડીયોમાં વધુમાં જણાવવામાં આવ્યું છે કે આ મામલે કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી અટકાવવા માટે ઠગો દ્વારા પ્રભાવશાળી લોકોની મદદ લેવામાં આવી રહી છે. વિડીયો બનાવનાર વ્યક્તિએ વહીવટીતંત્ર અને પોલીસને આ બાબતે તાત્કાલિક ધ્યાન આપવા અને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. ઠગતત્વો દ્વારા ધમકીઓ આપવામાં આવી રહી હોવાના કારણે સ્થાનિક વિસ્તારમાં ભયનો માહોલ સર્જાઈ રહ્યો હોવાનું જાણવા મળે છે.
તમારું નામ?
મોહમ્મદ સોહેબ ગુલામ પટેલ, રહેવાસી ગલા, તાલુકો કામરેજ, જિલ્લા સુરત, ધનચોરા ફળિયું.
હા હા.
બસ આજે લગભગ એ તો બે મહિનાથી હું એવો દોડી રહેલો છું કે ન પૂછો વાત. આ લોકોને અધિકારીઓને સપાદંડમાં મેં મેં અરજી આપી હતી, એ બી એ લોકોએ વીસ ત્રીસ વીસ ત્રણ રૂપિયા ટિકિટમાં લગાવી હતી, પણ તે ના મંજૂર કરવામાં આવી. અને ત્યાર પછી આજે મેં આજ રોજ દસ તારીખના રોજ વીસ રૂપિયાવાળી ટિકિટ લગાવીને મેં અરજી આપી છે. હવે અધિકારીઓ શું કરવા માંગે છે એ હવે જોવાનું રહ્યું. અને જે આ ગલા ગામમાં જે જમીન આવેલી છે, ઓથોરિટી લગભગ ઓથોરિટી છે અને તેમાં મદ્રેસાએ કુવતુલ ઇસ્લામ, તેમાં નામ ચાલે છે Gulam Mohammad Desai, National Highway Authority of India. અને એ લોકો જે આ ટ્રસ્ટ લોકો જે છે એ હકીકત ચોર લોકો છે ને એ લોકો કોઈ મદ્રેસાના ખાતામાં કોઈ રૂપિયા આપ્યા લાયકા નથી. મુસ્તાક ગુલામ મલિક, મોહમ્મદ ફારૂક અબ્દુલ ખાલેક ધનચોરા, મોહમ્મદ બિલાલ દિવાન, બરાબર છે, એ બધા ટ્રસ્ટી લોકો છે. આજે દસ પંદર વર્ષથી એકલા હાથે એકલા હાથે એક જ મુસ્તાક મલિક જ બધું કરી રહેલો છે. કોઈને પૂછે પૂછવા જાય તો ઊંધો જવાબ આપે છે, મારી નાખવાની ધમકી આપે છે ને આ બધું નાટક કરે છે. ને એ કૌભાંડ કરનાર એના ટ્રસ્ટી જ છે મુસ્તાક ગુલામ મલિક.
કેટલા રૂપિયાના કૌભાંડ?
એ બે કરોડ રૂપિયાના આસપાસમાં, બે કરોડની આસપાસ કૌભાંડ કરી કરેલો છે એ લોકોએ.
તમને કઈ રીતે ખબર પડી કે આ કૌભાંડ થયું?
મને હું જયારે લોકોને કહેવા ગયો અને પૂછવા ગયો હિસાબ, તો એ લોકો મને મારી નાખવાની ધમકી આપી. ત્યાર પછી હિસાબ કિતાબ માંગતો નહીં તો ધ્યાનથી ટાટિયા તોડી નાખીશું દાડા.
બે કરોડ.